ગૌરક્ષકો અને જીવદયા પ્રેમીઓ દ્વારા અનોખો સેવા યજ્ઞ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં ચોટીલાની માંડવવીડમાં એક અનોખો સેવા યજ્ઞ ગૌરક્ષકો દ્વારા કરવામાં આવ્યો. ખાલી નાળિયેરમાં એક વર્ષ ચાલે તેટલું અનાજ ખોરાક ભરીને જીવજંતુઓ માટે તૈયાર કરીને આ નાળિયેર જંગલમાં અલગ અલગ જગ્યાઓ ઉપર મૂકવાનું કાર્ય કરવામાં આવ્યું. આમ ગૌરક્ષકોની ટીમ દ્વારા ખાલી નાળિયેરમાં ખોરાક ભરીને કીડીઓ સાથે અન્ય જીવોનું જતન કરવાનો નવતર અભિગમ જોવા મળ્યો હતો. ત્યારે જીવદયા પ્રેમી અને ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણે આ બાબતે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય હિન્દ, જય ગૌ માતા. આજરોજ અમારી ચોટીલા ગૌરક્ષા અને જીવદયાની ટીમ દ્વારા છેલ્લા બે દિવસ પહેલા મારા પુત્ર હર્ષિતના જન્મદિવસ હતો, ત્યારે એક ભાવ આવ્યો, એક મનમાં વિચાર આવ્યો કે જ્યાં પંચાળ એટલે આપણું એક દેવભૂમિ અને પંચાળ એટલે એક પવિત્ર ભૂમિ અને જે આપણું માંડવ વન છે, ત્યાં આજે અમારી જીવદયાની ટીમ દ્વારા, ગૌરક્ષાની ટીમ દ્વારા ગત રાત્રિથી સતત બાર કલાક મહેનત કરી અને બેથી ત્રણ મણ જેટલું અલગ અલગ મટીરિયલ ભેગું કરી અને જે નાનો જીવ એટલે કીડી, જેમાં પણ આપણો એક જીવદયાનો એક માનવી તરીકે એક ભાવ હોય, કીડીને કણ મળે અને એને પ્રાપ્ત થાય એવી આપણી ભાવના હોય, ત્યારે આજે આ વિસ્તારની અંદર અમારી તમામ ગૌરક્ષાની ટીમ દ્વારા લીલા નાળિયેર અંદાજિત ત્રણસો જેટલા લીલા નાળિયેરો ભેગા કરી તેની અંદર અલગ અલગ મટીરિયલ, કીડીને પોષણ તત્વ મળી રહે અને ખાવાનું મળી રહે તેવા ભાવથી જીવનના મતલબ બાર મહિના સુધી આ નાળિયેર બગડતું નથી એવા નાળિયેરો અલગ અલગ વૃક્ષોની નીચે એકદમ સારી પદ્ધતિથી આજે અમારી જીવદયાની ટીમ ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર મૂકવામાં આવેલ હતા. અને ક્યાંક ને ક્યાંક આપણી પંચાળે દેવભૂમિ છે, જેમાં આપણા સૌને યુવાનોને આ કામગીરીથી એક નવી પ્રેરણા મળે, એક જીવદયાનો ભાવ જાગે તેવા શુભ આશયથી આજે અમારી ટીમ દ્વારા અમે એક સંકલ્પ કર્યો હતો. મારા પુત્રના જન્મદિવસે એ આજે પૂરો થયો છે અને આગામી સમયમાં પણ અમે આ કાર્યક્રમ કરતા રહીશું. જય હિન્દ, જય ગૌ માતા, જય ભારત.